ગણપતિ દાદાના ગણતરીના દિવસો બાકી હોય ત્યારે નિઝામપુરાના રાજા ભગવાન ગ્રુપ દ્વારા બનાવવામાં આવેલ ગણપતિ બાપ્પા તો નિઝામપુર આદર્શ નગરના ગણપતિ દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. તો સાથોસાથ છાણી ગામની અંદર પણ ગણપતિ બાપાના ભક્તો દ્વારા અદ્ભુત પ્રતિભા સાથે બેસાડવામાં આવેલ ગણપતિ દાદાના દર્શન કરીને ચાલો આપણે ધન્યતા અનુભવીએ. સમગ્ર વડોદરા શહેરની અંદર ગણપતિ દાદાના દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. તો સાથોસાથ તમામ જગ્યાઓ પર પ્રસાદ અને સમાજલક્ષી મેસેજ પણ પસાર કરાવી રહ્યા છે. કેમેરામેન યુનુસ શેખ સાથે અહેવાલ દીપિકા રાજ, વડોદરા.
યુવક મંડળ છેલ્લા 25 વર્ષથી અમે ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ, પણ અમે દરેક યર અલગ અલગ પ્રકારની થીમ લઈને આવતા રહીએ છીએ. આ વર્ષે અમારી થીમ એવી છે કે હનુમાનજી દાદા ગણપતિ બાપાને વાદળની આખી સૈર કરાવે છે અને સાથે એમના ભાઈ કાર્તિકેય બી મોર લઈને ઉડે છે અને સાથે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આકાશમાંથી એમના દર્શન આપતા નજરે પડે છે.
આપ શું કહેશો આ બાબતે? બોલ બેટા.
જે આપણું જે અંગરા ટેકરા યુવક મંડળ છે એ અમે દર વખત 25 વર્ષથી કરીએ છીએ અમારું યુવક મંડળ, અને દર વખત અમે એવી ગણપતિ બાપ્પા છે એવી પ્રાર્થના કરીએ છીએ કે અમારે દર વખત પહેલો નંબર આવે. Thank you.
ધન્યવાદ. ક્યાં બાત, વેરી ગુડ. બધા કરતા છોકરો મસ્ત બોલે. નમસ્કાર સાહેબ શ્રી, આપ અમને જણાવશો કે નિઝામપુરાના રાજા આ કેટલા સમયથી આ ગણપતિ દાદાનું જે આયોજન થઈ રહ્યું છે, કેટલા વર્ષોથી થઈ રહ્યું છે?
નિઝામપુરા રાજા ગણેશજીનું આયોજન લગભગ છેલ્લા 25 વર્ષથી થઈ રહ્યું છે અને 26મું મંગલ પ્રવેશ છે આ વર્ષમાં. અને ખૂબ જ ધામધૂમથી આ જ ઉત્સાહપૂર્વક જ ગણેશજીનું સ્થાપન થાય છે અને પૂરી ધાર્મિક વિધિ દ્વારા એમનું વિસર્જન પણ અહીંયા આગળ જ કૃત્રિમ કુંડ બનાવી અને અહીંયા આગળ જ કરવા ગણેશ કુંડમાં જ કરવામાં આવે છે. સાથે સાથે વિસ્તારના નાના નાના 2 ફૂટ લગીના જેટલા પણ ગણપતિ હોય એ દરેકને અમે આહવાન દર વર્ષે કરીએ છીએ અને આપના દ્વારા પણ કરીએ છીએ કે જે કોઈને પણ પોતાના ઘરની જો માટીની મૂર્તિ હોય, ઇકો ફ્રેન્ડલી, ફક્ત માટીની મૂર્તિનું જ વિસર્જન અમે અહીંયા આગળ કુંડમાં કરવા દઈએ છીએ. અને ત્યારબાદ આખીરમાં સૌથી છેલ્લે 8 વાગે રાત્રે નિઝામપુરાના રાજાનું વિસર્જન એ કુંડમાં સાથે થાય છે.
ખૂબ જ સરસ વાત કરી આપે. પર્યાવરણને પણ આનો ફાયદો છે અને પ્લસ બીજું આપને પૂછવાનું કે દર વર્ષે આપની અલગ અલગ થીમ હોય છે, તો આ વર્ષે આપની થીમ સાથે શું મેસેજ છે એ પણ જણાવશો.
આ વખતે એક અષ્ટવિનાયક મહેલની એક ગણપતિજીના અષ્ટવિનાયક સ્વરૂપો છે એને એક મહેલમાં રાખવામાં આવ્યા છે અને એક મહેલ ગણપતિનો બનાવવામાં આવ્યો છે, જેને અષ્ટવિનાયક મહેલ આપણે કહી શકીએ છીએ. અને સાથે સાથે આ વખતે પણ દર વર્ષની જેમ પર્યાવરણના સંરક્ષણ માટે અમારા દ્વારા, મંડળ દ્વારા એક સુંદર આયોજન વિના મૂલ્યે ફળફળાદીના વૃક્ષો કે જે પોતાના ઘરની બહાર આપણે વાવી શકીએ છીએ અને જે વિસરાઈ ગયેલા ફળફળાદી છે ઘણા બધા, એ બધા ફળફળાદી આપણા આવનારી પેઢી એને આરોગે, આપણે ભગવાનને આરોગાઈએ અને સાથે સાથે પર્યાવરણનું પણ સંરક્ષણ થાય એ હેતુથી વૃક્ષો પણ અહીંયા આગળ વિનામૂલ્યે વિતરણ થાય છે. સાથે સાથે આખીરમાં રાત્રે 12-1 વાગે લગી પણ ઘણા ભક્તો આવતા હોય છે, તો એટલા છેલ્લામાં છેલ્લા ભક્તો લગી પ્રસાદની પણ વ્યવસ્થા નિઝામપુરા રાજા ગણેશ મંડળ દ્વારા એક ચીકીના રૂપમાં પ્રસાદ આપી અને વ્યવસ્થા રાખેલ છે.
ધન્યવાદ. ચાલો મિત્રો, આપણે પણ આ સાથે નિઝામપુરાના રાજાના દર્શન કરીને આપણી જાતને ધન્યતા અનુભવીએ. ધન્યવાદ. બેટા, નિઝામપુરા આદર્શનગરની અંદર જ્યારે ગણપતિ બાપા બિરાજમાન હોય ત્યારે આપણે સાથી મિત્રોને પૂછશું કે કેટલા સમયથી તમે આ ગણપતિ દાદાનું આયોજન કરી રહ્યા છો અને આ વર્ષે આપની શું થીમ હતી?
હવે છેલ્લા 3 વર્ષથી એ છોકરાઓ મંડળના કરી રહ્યા છે આયોજન, પણ આ વખતે બધા છોકરાઓ બધા બહાર રહેવા ગયા હતા તો બી આવી ગયા છે મંડળમાં રહેવા માટે. તો આ વર્ષે થોડું સારું કર્યું છે. હર વર્ષ કરતાં થોડું આ વખતે બજેટમાં આવી ગયું એટલે થોડું આયોજન સારું લાગ્યું એટલે કરી નાખ્યું છે.
કહેવાય છે કે શ્રદ્ધાના ક્યાંય પુરાવા નથી હોતા. સાથી મિત્રોએ ખરેખર ખૂબ જ અદ્ભુત ગણપતિ બાપાનું આયોજન કર્યું છે, તો આ તમામ સાથી મિત્રોને આપણે બિરદાવીએ. ધન્યવાદ.